આજે સતત બીજા દિવસે પણ ચંડોળા તળાવ ખાતે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર અત્યાર સુધીમાં અહીંથી 2000 જેટલા ઝૂંપડા હટાવીને 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓએ કહ્યું હતું કે અમે એક એક ઇંચ જગ્યા ખાલી કરાવીશું. બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ અને કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર સ્વર્ણિમ સંકુલ ખાતે મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા અને ડિમોલિશનની કામગીરી રોકવા મુખ્યમંત્રીને અપીલ કરી હતી. અમદાવાદ એરપોર્ટ પર 10 જ દિવસમાં બીજી વાર ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે, જેમાં ચોક્કસ બાતમીના આધારે ડીઆરઆઈના અધિકારીઓએ અમદાવાદ કસ્ટમના સહયોગથી બેંકોકથી આવી રહેલા ચાર ભારતીયોને એરપોર્ટ પર અટકાવ્યા હતા, જે બાદ તેમની ટ્રોલી બેગના નિરીક્ષણ દરમિયાન નાસ્તાના પેકેટમાં છુપાવેલો 37.2 કિલો હાઇડ્રોપોનિક ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત અંદાજે 37.2 કરોડ થવા જાય છે. ત્યારે પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. અમદાવાદના ઇન્દિરા બ્રિજ નજીક આવેલ આત્રેય ઓર્ચિડ સોસાયટીની ડી વિંગના ફ્લેટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી, જેમાં એક ફ્લેટના એસીમાં આગ લાગ્યા બાદ ગણતરીની મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આસપાસના અન્ય ફ્લેટ સુધી આગ પ્રસરી ગઈ હતી, જેથી જીવ બચાવવા પાંચ લોકોએ પાંચમા માળેથી છલાંગ લગાવી હતી, જેમને સ્થાનિક લોકોએ નીચે ગાદલા મૂકીને બચાવી લીધા હતા, પરંતુ એક મહિલાનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જે બાદ ફાયર વિભાગ દ્વારા 27 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.